Banaskantha માં પ્રચાર પૂરજોશમાં. ગેનીબેન વર્સિસ રેખાબેન. લોકસભા ચૂંટણી માટે પ્રચાર પડઘમ તેજ થઈ ગયો છે. અહીં વાત છે Banaskantha લોકસભા બેઠકની, જ્યાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઘણા ચર્ચામાં છે. ચૂંટણી પ્રચાર દરમિયાન ગેનીબેનની સભાઓમાં પણ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. ત્યારે ગેનીબેન ઠાકોરે દાવો કર્યો છે કે આ ચૂંટણી હું નહીં, જનતા લડી રહી છે. ચૂંટણી લડવા માટે લોકો મને નાણાકીય મદદ કરી રહ્યા છે. દરરોજ પ્રચાર દરમિયાન લાખો રૂપિયાનો ફાળો આવી રહ્યો છે.
વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ 1.5 લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ 50 લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનું તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ એ 25, 30, 40 લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો, જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે.
એક તરફ ગેનીબેનની સભાઓમાં જનમેદની ઉમટી રહી છે, તો બીજી તરફ ભાજપ ઉમેદવાર પણ કંઈ તેમનાથી પાછળ નથી. ભાજપ ઉમેદવાર રેખા ચૌધરીએ આજે ગેનીબેનના વિધાનસભા મતવિસ્તાર વાવમાં ચૂંટણી સભા ગજવી હતી, જ્યાં લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સ્થાનિકોએ પરંપરાગત ગીતો ગાઈને સામૈયું પણ કર્યું. ત્યારે રેખાબેન ચૌધરીએ કાર્યકર્તાઓને કહ્યું કે જવાબદારી ઉપાડી લેજો, તમારે જ ચૂંટણી જીતાડવાની છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની તાકાતથી ચૂંટણી લડાતી હોય છે. કોઈ એક રેખાબેનની તાકાત નથી કે આટલી મોટી લોકસભાની ચૂંટણી લડવી, પણ અહીંયા બેઠેલા દરેક મારા વડીલો, તમે પોતે જ ઉમેદવાર છો એમ સમજી અને જવાબદારી ઉપાડી લેજો. અને તમારે ચૂંટણી લડવાની છે, તમારે જીતાડવાની છે, તમારે બધાને કમળ બની અને કમળ ખીલાડવાનું છે.
આ પૂર્વે ગેનીબેન ઠાકોર મામેરું ભરવાની વાતો કરી રહ્યા હતા અને હવે લોકો ચૂંટણી લડવા માટે રૂપિયા આપી રહ્યા હોવાનો દાવો કરી રહ્યા છે. તો બીજી તરફ રેખા ચૌધરીને ગેનીબેનના ગઢમાં જ લોકો આવકારી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાની આ જનતા કોને જીતીને સંસદમાં મોકલે છે એ જોવું રહ્યું. Bureau report, VTV news.